બનાવની વિગતો અનુસાર ગત સાત મીના રોજ અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ ખાતે આવેલા હેપી રેસિડેન્સી રહેતા અજય મંડલ પાનોલી જીઆઈડીસીમાં આવેલા એક ખાનગી કંપનીમાં નોકરી કરી રહ્યા છે. તેમના સગીર વયનો દીકરો શિવમ ગાડી આપવા માટે કંપની પર બપોરે આવ્યો હતો, જે ગાડી આપી પરત ચાલતો ચાલતો ઘરે સંજાલી આવી રહ્યો હતો. દરમિયાન તે આલુંજ બ્રિજ પાસેથી પસાર થઈ રહ્યો હતો, જે સાંજ સુધી પરત ન આવતા પરિવારે શોધવાની શરૂઆત કરી. જે દરમિયાન આલુંજ બ્રિજ પાસે આવેલા ઉકાઈ જમણા કાંઠાની નહેર પાસે નાળા નજીક શિવમની ચપ્પલ સહી સલામ મળી આવી હતી, પણ શિવમનો કોઈ અતોપતો ના મળ્યો હતો, જેને લઈ પરિવાર શિવમ નહેરમાં નાહવા પડતા ડૂબી ગયો હોવાની આશંકા વ્યક્ત કરી હતી. જે અંગે પાનોલી પોલીસ અને પાનોલી ફાયરની ટીમને જાણ કરી હતી, જેને લઈ સવારથી જ ફાયર ટીમ પોલીસની હાજરીમાં નહેરમાં શિવમ માટે સર્ચ ઓપરેશન કર્યું હતું, જેની શોધખોળ કરવા છતાં ન મળી આવતા શિવમનું અપહરણ થયું હોવાની આશંકાએ પરિવાર દ્વારા પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે અપહરણનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ અંગે શિવમના બહેન એ વાતચીતમાં જણાવ્યું હતું કે મારા ભાઈ ડૂબ્યો નથી, તેનું કોઈ અપહરણ કરી લઈ ગયું હોવાની શંકા છે. મારો ભાઈને પોલીસ જલ્દી શોધી લાવે તેવી માંગ છે.
क्या नाम है आपका?
मेरा नाम कोमल कुमारी है।
क्या हुआ है?
मेरा भाई सात तारीख से पापा के कंपनी में गया तो कंपनी से घर नहीं आया, सात तारीख से लापता है।
क्या है आप आ- आगे क्या मांग है आपकी?
यही मांगे है आप लोगों को, अगर कहीं भी जल्द से जल्द मिले तो आप ही पहुंचा दीजिए मेरे भाई को, ढूंढ के दे दीजिए हम लोगों को।
पुलिस फरियाद किया है आपने?
हाँ, पुलिस ने प्रयास किया है पनौली जी I D C में।
क्या पुलिस क्या बोल रही है?
पुलिस तो अपनी कोशिश जारी रखी है, ढूंढ रही है भाई को, पर भाई का कुछ अता पता नहीं चल रहा।
आगे क्या मांग है आपकी?
आगे बस यही मांगे, बस कहीं भी मेरा भाई बस कहीं से भी आप लोग थोड़ा सा हेल्प करके बस मेरे भाई को कहीं भी करके पहुंचा दीजिए।
नाम है शिवम कुमार।
नाम है शिवम कुमार।